નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં જીવરાજ પાર્ક વિસ્તારમાં પ્રદ્યુમન એસ્પાયર બિલ્ડિંગ પાસે ચોરીની ઘટના સામે આવી છે. રાજકોટમાં જીવરાજ પાર્ક વિસ્તારમાં પ્રદ્યુમન એસ્પાયર બિલ્ડિંગ પાસે ચોરીની ઘટના સામે આવી છે, જેમાં ડિલિવરી મેનના એકટીવામાંથી પાર્સલ ચોરી કરી ગઠિયો રફુચક્કર થઈ જાય છે. ડિલિવરી બોય પાર્સલની ડિલિવરી કરવા ગયો છે અને અજાણ્યો વ્યક્તિ આખા પાર્સલનો થેલો લઈને રફુચક્કર થઈ ગયો છે. આ ચોરીની ઘટનાના સીસીટીવી કેમેરા સામે આવ્યા છે. તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.